પોરબંદર શહેરમાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે, જે લાખો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન છે. ત્યારે વાઘેશ્વરી પ્લોટ ખાતે આવેલું વાઘેશ્વરી અને જોગેશ્વરી માતાજીના મંદિરે પણ હાલ નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. હાલ નવરાત્રી નિમિત્તે શહેરના વિવિધ માઈ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે અને માતાજીને ખાસ શણગાર સહિત મંદિરોમાં અનેક આયોજન કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાઘેશ્વરી પ્લોટમાં આવેલ વાઘેશ્વરી માતાજીના મંદિરે પણ ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. આ મંદિર ચારસો પચાસ વર્ષ જૂનું મંદિર છે. આમ તો આ મંદિર શ્રીમાળી વણિક સોની જ્ઞાતિના કુળદેવીનું મંદિર છે, પરંતુ આ મંદિર દરેક માટે આસ્થાના પ્રતીક સમાન છે. મંદિર અંગે એવી લોકવાયકાઓ છે કે હાલનો વાઘેશ્વરી પ્લોટ છે ત્યાં વર્ષો પૂર્વે તળાવ અને ટેકરી હતી અને વાઘેશ્વરી માતાજીનું મંદિર હતું. અહીં યોગીઓ તપ કરી અને માતાજીને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ યોગેશ્વરી માતાજીની સ્થાપના કરી હતી. યોગેશ્વરી માતાજી બાદ જોગેશ્વરી માતાજી તરીકે લોકો તેમને પૂજે છે. વાઘેશ્વરી માતાજીની બાજુમાં જોગેશ્વરી માતાજી બિરાજમાન છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં શ્રીમાળી વણિક સોની પરિવારના દાતા તરફથી કરવામાં આવ્યો હતો. વાઘેશ્વરી માતાજીના મંદિરની બાજુમાં રાધા કૃષ્ણનું પણ મંદિર આવેલું છે. વાઘેશ્વરી માતાજી મંદિરનો પાટોત્સવની ઉજવણી અષાઢ માસમાં કરવામાં આવે છે અને ત્યારે યજ્ઞ અને મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તાજેતરમાં પાટોત્સવ નિમિત્તે મંદિરમાં બિરાજમાન શ્રી જોગેશ્વરી માતાજી, શ્રી વાઘેશ્વરી માતાજી અને શ્રી જોગેશ્વરી માતાજીના પ્રસન્નાર્થે જ્ઞાતિજનોના પૂર્ણ સહયોગથી ત્રણેય માતાજીના મુગટ સાથેના ચાંદીના નૂતન, આકર્ષક અને મનમોહક મોહરાની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા, નવચંડી પાઠ તથા હોમાત્મક યજ્ઞ, મહાઆરતી, સમૂહ સ્તુતિ જ્ઞાન, દાતાઓનું ભાવપૂજન તથા જ્ઞાતિ સમૂહનું ભોજનનું આયોજન કરાયું હતું. આસ્થાના પ્રતીક સમાન વાઘેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ખાસ કરીને નવરાત્રીના પર્વમાં મંદિરને ધજા, પતાકા અને રોશનીનો શણગાર કરવામાં આવે છે. નવ દિવસ સુધી રાત્રિના બાર વાગ્યે મહાઆરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરી રહ્યા છે. વિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ગિરીશભાઈ ત્રિભુવનદાસ ગેરિયા છે. હું અહીંયા પોરબંદરમાં જ રહું છું. મારો જન્મ પણ અહીંયા છે. મારા ફાધરને એ બધા પણ અહીંના જ હતા, પોરબંદરના. હવે આપણે આ મંદિરના જો ઇતિહાસની વાત કરીએ તો આ મંદિરને અહીંયા પોરબંદરમાં સાડા ચારસો વર્ષ અત્યારે આ જગ્યાએ થયા. એ પહેલાં રાણા સરતાનસિંહજીના વખતમાં, એટલે કે ત્યારે ત્યારના જે રાજા હતા સરતાનસિંહજી, આમ સુલતાનસિંહજી પણ કહે છે, અને એનો અમુક ઇતિહાસ વિક્રમસિંહ જેઠવા જે અહીંના પોરબંદરના ઇતિહાસકાર હતા એના ઓલામાં પણ ઇતિહાસમાં પણ ઉલ્લેખ થોડોક મળે છે. પણ એ પહેલાં સાડા ચારસો વર્ષ પહેલાં માતાજી પોરબંદર ગામમાં જ, એટલે કે જ્યાં અત્યારે સોનીવાડમાં ગોપાલાલજી મહારાજનું હવેલી છે, એ હવેલીની બાજુમાં રજિસ્ટ્રાર ઓફિસ હતી. એ રજિસ્ટ્રાર ઓફિસની અંદર ત્યાં દરબારગઢ છે, એ દરબારગઢમાં માતાજીનું મંદિર પહેલાં હતું. એના બસો વર્ષ થયા, પણ એના કોઈ પુરાતત્વિક આપણી પાસે પુરાવો છે નહીં. અમુક ઉલ્લેખ મળે છે જે રજિસ્ટ્રાર ઓફિસમાંથી એક વખત જોવા મળ્યા હતા, પણ એનો કોઈ પુરાવો આપણી પાસે મળતો નથી. પણ એ બસો વર્ષ ન્યા હતા માતાજી. ત્યાર પછી રાણા સરતાનસિંહજીને જ્યારે દરબારગઢ બનાવવાનો હતો ત્યારે એણે કહ્યું કે હું તમને આ જગ્યા કાઢી દઉં, જો માતાજીની ઈચ્છા હોય તો આપણે જાણીને માતાજીને ત્યાં પધરાવીએ અને મારે અહીંયા દરબારગઢ બનાવવો છે. એટલે ત્યારે એમણે આ દરબારગઢની રચના કરી અને માતાજીની હા આવી અને ત્યારે માતાજી અહીંયા પધાર્યા. એટલે માતાજીનો ઇતિહાસ આમ જોવા જઈએ તો લગભગ સાડા છસો વર્ષનો ઇતિહાસ છે. એ પહેલાંનું તો બહુ કંઈ ખ્યાલમાં નથી આવતું. અને થોડોક ઉલ્લેખ ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારમાં જે જૂનું પહેલી આવૃત્તિ હતી, જેના પાંચ ભાગ હતા, એની અંદર થોડોક ઇતિહાસ પોરબંદરનો મળે છે, એમાં પણ થોડો ઉલ્લેખ છે. એટલે આમ જોઈએ તો આ વર્ષો જૂનું, લગભગ છસો સાડા છસો વર્ષ જૂનું મંદિર છે.
હાલ નવરાત્રિમાં કોઈ ખાસ આયોજન કે?
આ નવરાત્રિની અંદર અત્યારે માતાજીની મહાઆરતી રાત્રે બાર વાગે થાય છે. દિવસ દરમિયાન બે વખત, સવારે સાંજે બે વખત આરતી થાય છે, રાત્રે મહાઆરતી થાય છે. તો ભાવિક ભક્તજનોને એટલું કહેવાનું કે બધા દર્શન કરવા આવો. માતાજીનું આ બહુ પુરાતન મંદિર છે અને માતાજી અહીંયા સ્વયં બિરાજમાન છે. અને એની આજુબાજુમાં જે જોગેશ્વરી અને જાગેશ્વરી છે તે જોગણીઓ છે. વાઘેશ્વરી આમ મૂળ તો નામ વાઘેશ્વરી નથી, પણ એનું નામ વાગીશ્વરી છે. સંસ્કૃત શબ્દ વાગીશ્વરી, વાગીશ્વરી એટલે વાણીની દેવી, એટલે આમ સરસ્વતીનું મંદિર છે આ. અને વાગીશ્વરીનો અભ્રંશ થઈને વાઘેશ્વરી થયેલું છે આ. એટલે આ મંદિર બહુ પુરાતન છે. અને આ અમુક આપણા જે સમાજની અંદર બ્રાહ્મણો છે, સિંધી સોની છે, વાણિયા સોની છે, ઘણા સોનીઓ પરજિયા સોની છે, એ ઉપરાંત બીજા ઘણા એવા પરિવારો છે કે એમના પણ કુળદેવી તરીકે સ્થાપિત થયેલા છે. અને આ વાણિયા સોની જ્ઞાતિના જે કમ્પ્લીટ જે કોઈ પણ વાણિયા સોની હોય એમના આ કુળદેવી નહીં પણ એના આખા સમસ્ત સમાજના કુળદેવી તરીકે સ્થાપિત થયેલ છે. એટલે આ વર્ષો જૂનું મંદિર છે, બધા દર્શન કરવા આવો. અને અત્યારે માતાજીના નોરતામાં આ મોરા બનાવ્યા છે, તો એ મોરાનું પણ આયોજન કરેલું છે. તો બધાએ આવો, માતાજીના નવા સ્વરૂપનો દર્શન કરી અને આશીર્વાદ મેળવીને લાભ લ્યો. અત્યારે નોરતા છે, નવરાત્રિ છે, હવન આઠમને દિવસે અમે હવન કરીએ છીએ, તો એમાં પણ બધા પધારો અને માતાજીના આશીર્વાદ લ્યો એવી શુભકામના.